અમદાવાદ શહેરમાં રોગચાળો વકર્યો. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોમાં વધારો થયો છે. ડેન્ગ્યૂ અને કમળાના કેસમાં સતત વધારો. શહેરમાં ટાઇફોઇડના બસો ને ત્રેવીસ અને કમળાના એકસો નવ્વાણું કેસ નોંધાયા છે, જ્યારે ડેન્ગ્યુના બસો ત્રેપન અને ઝાડા ઉલટીના બસો એકતાળીસ કેસ નોંધાયા છે. મેલેરિયાના ચોર્યાસી અને ફાલ્સીપારમના અઠ્યાવીસ કેસ નોંધાયા. સતત વધી રહેલા રોગચાળા પાછળનું મુખ્ય કારણ છે દૂષિત પાણી. એએમસીએ લીધેલા પાણીના પાંચ હજાર ત્રણસો સિત્યાસી સેમ્પલમાંથી દસ સેમ્પલ અનફિટ જાહેર થયા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં જે વરસાદ થયેલ છે તેના અનુસંધાને વાયરલ ફીવરના કેસીસ બાબતે કોર્પોરેશનના ટોટલ બાર સીએચસીમાં ગઈકાલના દિવસ દરમિયાન બસો ને સત્તાવન કેસીસ અને અર્બન હેલ્થ સેન્ટરમાં total eighty six urban health સેન્ટરમાં બારસો ને અઢાર જેટલા રેસ્પિરેટરી ઇન્ફેક્શનના કેસીસ, એટલે કે શરદી, ખાંસી તે પ્રકારના સિમ્ટમ્સ સાથે પેશન્ટ રિપોર્ટ થયેલા છે. આમ ટોટલ ચૌદસો ને પંચોતેર પેશન્ટને કાલે સારવાર આપવામાં આવેલી છે. કોર્પોરેશન દ્વારા આ તમામ દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે, તપાસ થાય અને દવાઓ ફ્રી ઓફ કોસ્ટ મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી છે.